શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો થઈ ગઈ છે મસ્ત મજાની સવાર. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ અને બહુ બધા દિવસ પછી જ મેં બ્લોગ ચાલુ કર્યો છે અને આજે બહુ ઠંડી છે ને, તો જો બધું લાલ લાલ થઈ ગયું છે. તો અમે લોકો અત્યારે જવા નીકળ્યા છીએ બહુચરાજી. તો અમારી સોરી મારી જોડે છે મમ્મી. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હેપી ઉત્તરાયણ.
જય બોલજો. હા, અરે હા, બધાને હેપી ઉત્તરાયણ. અને બધાએ છે ને ધ્યાન રાખજો કે છે ને પેલી ચાઇના દોરીથી છે ને હાથ વાથ ના કપાઈ જાય અને પક્ષીઓનું પણ ધ્યાન રાખજો. તો આપણે પહેલા પપ્પાને મળી લઈએ અને પછી તમારી જોડે જેમ જેમ આગળ કરીએ ને એમ એમ તમારી જોડે વિડીયો કન્ટિન્યુ કરીએ.
તો જુઓ કેટલી લાઈન લાગી છે આખી બધી રિક્ષાઓની છે સુધી. આ લોકો રિક્ષામાં જ આવેણો ને એ બધું લઈને ફરે છે, બધું સાફ સફાઈ કરવા વાળા છે ને.
તો અહીંયા કામ ચાલે છે મેટ્રોનું, મેટ્રો ટ્રેન આવશે ને.
આપણા ગાંધીનગર વાળો રસ્તો અને ગોતા વાળો.
હા હા,
હા,
જો ચાલે છે ને જે કામ.
પણ આજે રજાઓ હશે બે દિવસ માટે.
હા,
ઉત્તરાયણની પાસે ઉત્તરાયણની બે દિવસ. કરો કરો કંટાળો કંટાળો આ જુઓ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
રાતો અંધારી સતીને વાયક આવ્યા હોજી, હેજી મારે જાઉં ગુરુ ના દરબાર રે. આ
મ્યુઝિક સંગાત.
રાતો અંધારી સતીને વાયક આવ્યા હોજી. જો
તો
ચિતની ચાવો.
હા, ચમ ચમા ચમ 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 ધમ ધમાધમ ધમ
ના, એવું ના આવે તો.
જવું પડશે.
હા,
जीने के है चार दिन ओ बाकी है बेकार दिन ओ आए जाए ऐसे जाए एक बार तो जाए જવાની ના આએ.
ઓ એ પેલા આપણે ગાયને ખવડાવી દઈએ. લે ગાય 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 ગાય, લે લે ગાય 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 આવી હો. ગાયને ખવડાવવા માટે છે.
તો અમે લોકોએ છે ને ચાર લઈને આયા હતા. તો જો હવે છે ને આપણે ખાલી ગાયના ચારો ખવડાવી દઈએ. જય ગાય માતા.
જય ગાય માતા. જોડે જઈને પગે ના લગાય, નહીં તો બે સિંગડું મારી દે. તો જો અમે આવી ગયા હતા અંદર ઇસ્કોનમાં અને મેનુ જોવાય છે કે શું મંગાવવું છે હવે? તમારું પૂરી શાક મંગાવવાનું હે? પૂરી શાક તો નેન્સુ હવે આપો. નેન્સી જે નક્કી કરવું નેન્સુ કરો. નેન્સુ તારું જોઈ લે.
ઢેબરું ચા, ઢેબરું ચા.
હા, દેખાય છે અંદર? ક્યાં છે?
અરે થેપલાની ડીશ.
હા,
આ તો બહુ મોટી છે.
નેન્સી માટે આવી ગયું છે સૂકી ભાજી શાક, થેપલા, દહીં, લસણની ચટણી, ચા અને નેન્સુ પપ્પા માટે પૂરી અને છોલે મંગાયા હતા. તો હવે બધા ખાવા ભેગા થઈ જઈએ આપણે. તો જો મારી ડીશમાં એ છોલે પૂરી આવી ગયું હતું અને હવે આપણે જમવાનું ચાલુ કરી દઈશું. જો ખાઈને નેન્સી બેન શાંતિથી ઊંઘીએ છીએ. મસ્ત જલેબી, પછી સૂકી ભાજી શાક, થેપલા, દહીં, ચા, કેવી ઊંઘ આવે જુઓ. અને હવે આપણે નીકળી ગયા છીએ બહુચરાજી જવા માટે. હવે ક્યાંય રસ્તામાં ઊભું નહીં રહેવાનું આપણે. અંદર પાણી હોય એવું જોજો હો. હા, તો જો અમે આ બહુચરાજીમાં છેક પહોંચી ગયા હતા,
જતા ગયા છીએ.
પહોંચી ગયા છીએ છેક બહુચરાજીમાં જ પહોંચી ગયા છીએ. મંદિરમાં જો ગેટે દેખાય છે ને, હવે એટલી વાર છે માતાજીના દર્શન કરવામાં.
તો નેન્સી બે જણા દર્શન કરીને બેસી ગયા હતો અને હું એ દર્શન કરીને આવી ગઈ છું. તો જો આપણે સરસ માતાજીના દર્શન કરી લીધા છે અહીંયા. બસ એમને એમ હલ્યા વગર.
તારા મોઢામાં તારા મોઢામાં ચાલે.
હે જો જે તો બધું પલાળ્યો આખો ડ્રેસ. લો હવે તમારા રેડો ઉભો રહો. તો અમે ત્રણે જણે માતાજીના દર્શન કરી લીધો હતો અને હવે પાછા જે વરખડી વાળા માતાજી છે ને બહુચરમાં, એમના દર્શન કરવા જવાનો બાકી છે, તે હવે જઈ કરી આવીએ આપણે. બે મોટો ટોપરું ને જો મારા નેન્સી બેન સેમ ટુ સેમ દોરો બાંધી દીધો છે ભગતોનો. કેવું તને ગમે નેન્સુ દોરો?
અલ્યા, અમે તેને બે વર્ષથી કીધું છે.
ડોરેમોન આયા, ડોરેમોન.
તો અમે થઈ ગયા છે રિટર્નમાં. તો ઘરે જતા તો મે બી આઠ વાગી જશે ને પપ્પા? આઠ વાગશે ને?
હા.
હા. તો હવે વિડીયો છે ને બહુ લાંબો થઈ જશે ને, તો હું અહીંયા જ અમારો વિડીયો એન્ડ કરું છું. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને હા, ઉત્તરાયણ છે તો તમારું ખૂબ જ ધ્યાન રાખજો. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.